જાહેર હિતના ઓઠા હેઠળ થતી અરજીઓ સામે હાઈકોર્ટની લાલ આંખ. વ્યક્તિગત કારણો અંતર્ગત સ્વાર્થ માટે જાહેર હિતની હુકુમતનો ઉપયોગ કોર્ટ કરશે નહીં. જાહેર હિતમાં કોર્ટ સમક્ષ આવનાર વ્યક્તિએ પૂરતી અને તમામ વિગતો કોર્ટ સમક્ષ મૂકવી જરૂરી છે. પિટિશનમાં વાહિયાત આક્ષેપો કરી કોર્ટ સમક્ષ દાદ માંગવી યોગ્ય નહીં. સુરેન્દ્રનગર જિલ્લામાં પવનચક્કી પ્રોજેક્ટને પડકારતી અરજીને ફગાવતા કોર્ટે અવલોકન કર્યું છે. રામ મંદિર વિવાદ મુદ્દે પાટણના એમએલએ કિરીટ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે કોંગ્રેસને કોઈ વ્યક્તિગત કારણ આમંત્રણનો અસ્વીકાર કર્યો હોવો જોઈએ. હું કોઈ વિવાદમાં પડવા નથી માંગતો. રામ ભાજપ કે કોંગ્રેસના નથી, પરંતુ સર્વ સમાજના છે.
આમંત્રણનો સ્વીકાર કે અસ્વીકાર એ બાબતમાં હું પડતો નથી. કદાચ કોઈ નેતાના પર્સનલ ઇસ્યુના લીધે એમને અસ્વીકાર કર્યો હોય, પરંતુ કોઈ એમ કહેતું હોય કે રામ કોંગ્રેસના કે રામ ભાજપના છે, રામ એ સર્વ સમાજ માટે એ એક આદર્શ છે. અને જ્યારે આવો એક મંદિરની પ્રતિષ્ઠા રામ મંદિરની થતા હોય ત્યારે તમામ ધર્મના લોકોએ નાત જાત ભૂલી, પક્ષ ભૂલી અને એની અંદર સાથ સહયોગ આપવો જોઈએ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ છે. ત્યારે ભાગવત આચાર્ય રમેશભાઈ ઓઝાએ અયોધ્યામાં ભગવાનને શ્રીરામ મંદિરે લઈને વિશેષ વાત કરી.
કરોડો રામ ભક્તો અને હિન્દુઓ અને રાષ્ટ્રીય અસ્મિતાથી ભરેલા લોકોનો સંકલ્પ સાકાર થયો છે. 22મી જાન્યુઆરીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મંદિર ખુલ્લું મુકાશે. આ સમયે અયોધ્યામાં જઈ અને આપણે વધારે ભીડ ન કરતા ત્યાં ઉત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ખૂબ વિધિપૂર્વક અને યોગ્ય વાતાવરણમાં સંપન્ન થાય અને આપણે સૌ આપણા પોતાના ગામમાંથી અને આપણા પોતાના ઘરેથી આ ઘટનાના સાક્ષી બનીએ અને પછી રામલલા જ્યારે અનુકૂળતા આપે ત્યારે અયોધ્યામાં જઈ આપણે સૌ દર્શન કરીશું.
બોટાદની આદર્શ શૈક્ષણિક સંકુલ દ્વારા અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. 511 દીકરીઓ દ્વારા અક્ષત કળશના સામૈયા કરાયા હતા. નાના બાળકોએ વાનર વેશભૂષા, રામ દરબાર વેશભૂષા ધારણ કરી યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે જય શ્રી રામના દૂર દૂર સુધી નારા ગુંજ્યા હતા. ત્યારે આ પ્રસંગે રામ ભગવાને 18 વર્ણના છે તે ઉત્તમ ઉદાહરણ પણ શોભાયાત્રામાં આપવામાં આવ્યું હતું. આ યાત્રામાં દિવ્યાંગ તેમજ ઢોલ વગાડનાર ઢોલીના શિર પર પણ અક્ષત કળશ જોવા મળ્યો હતો. આત્માનંદ સરસ્વતી તેમજ માધવપ્રિય સ્વામી સહિત શિક્ષકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ખોડિયાર મંદિરથી લઈને સાધુ સંતોના સામૈયા સાથે આજે આદર્શ શૈક્ષણિક સંકુલમાં એ કળશ યાત્રા પહોંચી અને સંસ્થાના ટ્રસ્ટીગણ દ્વારા, સંસ્થાના તમામ વિભાગના આચાર્યશ્રીઓ દ્વારા, સ્ટાફગણ દ્વારા, બાળકો દ્વારા સરસ મજાનું એનું સ્વાગત કરવામાં આવ્યું, પૂજન કરવામાં આવ્યું અને અર્ચના કરવામાં આવી.
પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પરિક્રમાનો પ્રારંભ થયો. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરથી પાવાગઢ પરિક્રમા આઠમા ચરણની શરૂઆત કરાઈ. સંતો, મહંતો અને હાલોલ ધારાસભ્યની ઉપસ્થિતિમાં 44 કિલોમીટર લાંબી પરિક્રમાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા આયોજિત આ પરિક્રમામાં મોટી સંખ્યામાં લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. પરિક્રમા માર્ગ પર આવતા તમામ મંદિરોના દર્શન કર્યા બાદ માતાજીના નિજ મંદિર ખાતે પરિક્રમાનું સમાપન થશે. લોકોએ ભક્તિભાવ સાથે પાવાગઢ પરિક્રમામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વાયબ્રન્ટ સમિટના બીજા દિવસે કેન્દ્રીય રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી નીતિન ગડકરી ઉપસ્થિત રહ્યા. આ સમિટમાં નીતિન ગડકરીએ કહ્યું કે પીએમએ શરૂ કરેલ વાયબ્રન્ટ સમિટ આજે વટવૃક્ષ બન્યું છે. તો ઈ વાહનોના વેચાણમાં છેલ્લા 2 વર્ષમાં 500 ગણો વધારો થયો છે. ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે ઈ વિકાસ. તો બીજી તરફ 12 કરોડ 50 લાખની ટુ ઈ વ્હીકલ ઇન્ડસ્ટ્રી છે અને 4 લાખ કરોડની થાય છે નિકાસ. તો 4 કરોડ રોજગારી પણ ઊભી કરી છે. ઈ વ્હીકલમાં 25 લાખ કરોડનો ટાર્ગેટ છે અને વિશ્વમાં પ્રથમ આવવાનું છે. તો ગાંધીનગરમાં શરૂ થયેલી ડબલ ડેકર બસને પણ લઈ ખુશી વ્યક્ત કરી હતી અને ઈ લક્ઝરી બસ માર્કેટમાં આવી રહી હોવાનું પણ જણાવ્યું હતું. આ તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું કે વર્ષ 2023માં વાયબ્રન્ટ સમિટના રોપાયા હતા બીજ. ગુજરાત આજે ગેટવે ટુ the future બનવા જઈ રહ્યું છે, ત્યારે ઈવી ક્ષેત્રે પણ ગુજરાત સૌથી વધુ મોખરે રહેશે.
उसमें हमको अब ऑटो इंडस्ट्री को करीब 25 लाख करोड़ का ये टारगेट हमको पूरा करना है और हमको नंबर 1 पर पहुंचना है। Our mission, our target is to make Indian automobile industry in the world number 1 manufacturing hub.
બદલતા વૈશ્વિક પ્રવાહોની સાથે કદમ મેળવતા વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને ગ્રીન ગ્રોથ માટે ઇલેક્ટ્રિક મોબિલિટીનો વિચાર આપ્યો અને ગ્રીન ગ્રોથ સાથે આગળ વધવા આપણી ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ ગ્રીન મોબિલિટીની દિશામાં ટ્રાન્સફોર્મ થઈ રહી છે.
ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો બીજો દિવસ. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવનું નિવેદન, કહ્યું વર્ષ 2026માં બુલેટ ટ્રેન શરૂ થશે. સુરતથી બિલીમોરા પ્રથમ ફેઝમાં બુલેટ ટ્રેનની શરૂઆત થશે. વધુમાં કહ્યું કે વિકસિત ભારતના વિઝનનું પથ્થર ગુજરાત વાયબ્રન્ટ સમિટ બનશે. સાથે વર્ષ 2024માં પહેલી માઇક્રોચિપ્સ માઇક્રોન માધ્યમથી ગુજરાતમાં નીકળશે. અને આ ઉપરાંત અશ્વિની વૈષ્ણવે સીએમને અનુરોધ કર્યો કે આઈઆઈટી ગાંધીનગરમાં વિદ્યાર્થીઓ માટે સેમિકન્ડક્ટરનું ટ્રેનિંગ સેન્ટર પણ ખોલવામાં આવે.
Made in India memory chip Gujarat में माइक्रॉन के प्लांट से निकलेगी। आपको बहुत बहुत धन्यवाद। Special thanks to you and your entire team.
ગાંધીનગરમાં આયોજિત વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન યુએઈના royal family officer Sheikh Ahmed bin Faisal Al Qasimi તરફથી મોટી જાહેરાત કરવામાં આવી. આ સમિટમાં ઉપસ્થિત ફેમિલી ઓફિસના ચીફ ઇન્વેસ્ટર ઓફિસર પ્રણવ જ્યોતિએ 1.5 બિલિયન ડોલરનું રોકાણ કરવાની જાહેરાત કરી. ગુજરાત સહિત ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિયલ એસ્ટેટ અને હેલ્થકેર સેક્ટરમાં ફેમિલી ઓફિસ મોટા પાયે રોકાણ કરશે.
That the India-UAE corridor and having GIFT as a key fundamental part for all our investments coming in will make long-term value in healthcare, education, infrastructure, and making sure that other startups have a global opportunities between for the world from India, from UAE.
મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી એનસીઆરમાં ભૂકંપના મોટા સમાચાર જે સામે આવ્યા છે. ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના આંચકા નોંધાયા છે. કાશ્મીરથી લઈ સમગ્ર ઉત્તર ગુજરાતમાં ભૂકંપ, પાકિસ્તાનમાં પણ ભૂકંપના આંચકા નોંધાયા છે. તો અફઘાનિસ્તાનના ફૈઝાબાદમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. સુરત બન્યું છે દેશનું સૌથી સ્વચ્છ શહેર. દેશભરમાં વધ્યું સુરતનું ગૌરવ. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે. સુરતને પ્રથમ ક્રમાંક મળતાની સાથે ખુશીનો માહોલ છવાયો છે. પાલિકા સ્વચ્છતા કર્મીઓને બિરદાવ્યા. પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો. સ્વચ્છતા કર્મીઓની મહેનત અંગે હવે રંગ લાવી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ખુશી વ્યક્ત કરી છે. સીઆર પાટીલે પણ ખુશી વ્યક્ત કરતા કહ્યું છે કે વર્ષો પહેલા સ્વચ્છતાના કારણે સુરત બદનામ હતું અને જેનું દુઃખ પણ હતું. જોકે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સના લોકાર્પણ વખતે એક અઠવાડિયા સુધી સુરતમાં સફાઈ થવી જોઈએ તેવી અપીલ કરી હતી અને જેનું આજે પરિણામ મળ્યું અને સુરત પ્રથમ વખત પહેલા નંબરે આવ્યું છે. આ નંબર કાયમ રહે તે માટે સૌ કોઈએ સહિયારો પ્રયાસ કરવો જોઈએ અને તે માટે પાટીલે સ્વચ્છતાની અપીલ કરી છે.
કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુશના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે 100 સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે.
સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરતું આપણું ગુજરાત રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર 1.
સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે.
સુરત શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર સુરત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. એમના માટેનું આખું શ્રેય સુરત શહેરના શહેરીજનોને જાય છે. આપને હું સુરત મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પતંગ રસિયાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે, પરંતુ પતંગ રસિકોની મજા ક્યારેક કેટલાક લોકો માટે મોતની સજા પણ બની જાય છે. ઉત્તરાયણ ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના મોત નીપજે છે અને ત્યારે રાજપીપળાના એક યુવકે સેવાકીય ભાવનાથી અનોખી ઝુંબેશ હાથ ધરી. નીરજ પટેલે વાહન ચાલકોને નિઃશુલ્કમાં સેફટી લગાવી આપવાનું કાર્ય કર્યું છે. નીરજે અત્યાર સુધીમાં 1000 જેટલી બાઇક, સ્કૂટરોમાં પતંગની દોરીથી રક્ષણ માટે તાર લગાવી આપવાનું શરૂ કર્યું છે. ગત વર્ષે નીરજના એક મિત્રનું પતંગની દોરીથી ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું, જેના કારણે અન્ય કોઈ વ્યક્તિનો પતંગના દોરાથી જીવ ન જાય તે માટે આ કાર્ય શરૂ કર્યું છે.
હાલ મકર સંક્રાંતિ આવી રહી છે અને આ મકર સંક્રાંતિમાં ખાસ કરીને વાત કરીએ તો જે દોરીઓથી ગળા કપાય અને મૃત્યુ થવાના અનેક કિસ્સો બન્યા છે, ત્યારે ખાસ વાત કરીએ તો જે રાજપીપળા શહેરમાં આ એક મિત્ર છે, આ મિત્રના પોતાના મિત્રને જ ગળું કપાયા બાદ જેનું મૃત્યુ થયું, ત્યારે આ મિત્ર એક પ્રેરણા લીધી છે કે કોઈપણ વ્યક્તિનું ગળું કપાયાથી મોત ના નીપજે માટે જેઓ આજે સેફ્ટી ગાર્ડ જે છે, સેફ્ટી ગાર્ડ મુફ્ત મફતમાં ફ્રીમાં નાખી આપે છે. એમની સાથે વાત કરીએ, કઈ રીતે આપણે પ્રેરણા મળીને શું થયું હતું ઘટના, તો જેથી આ કામ કાર્ય આપણે કરી રહ્યા છીએ.
ગત વર્ષે મારા એક મિત્રની મૃત્યુ થઈ હતી ગળું કપાવાના લીધે, તો ત્યાંથી મને એવી પ્રેરણા મળી કે હવે આપણે આ કરવું જોઈએ અને આપણે નિઃશુલ્ક કરીએ છીએ કોઈ પણ ચાર્જ વગર, કે ભાઈ આપણે જઈએ છીએ કોઈ વાર બાઇક પર, અચાનક જો આવું કંઈક થઈ જાય અને એનાથી જો જીવ જાય છે તો ઘરવાળાને ઘણું ભોગવવું પડે છે. મેં આંખે જોયું છે વસ્તુ, તો એના માટે આપણે વસ્તુ કરી રહ્યા છીએ.
અત્યાર સુધીમાં કેટલા ગાર્ડ આપણે લગાવ્યા છે અને આ કેટલા વખતથી આપણે કામ કરી રહ્યા છે?
ગત વર્ષ પણ આપણે કામ કરેલું. ગયા વર્ષે અમે લગભગ 1200 જેટલા લગાડેલા હતા, 1000થી 1200 જેટલા. આ વર્ષે પણ અત્યાર સુધી 500 જેટલા લાગી ગયા છે ઓલરેડી અને હજુ અમારો 400થી 500 લગાવવાની ગણતરી છે.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં લગભગ 1000થી 1500 જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવાથી લોકોના અનેકના જીવ બચશે, કારણ કે પોતાના મિત્રનો જીવ ગયા બાદ આ ભાઈને પ્રેરણા મળી અને લોકોના જીવ બચાવી રહ્યા છે. ખરેખર સરાહનીય બાબત છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.